નમસ્કાર દર્શક મિત્રો, સ્પેશિયલ સેવન ડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો મિત્ર ભાર્ગવ ત્રિવેદી. આજના મુખ્ય સમાચારની જો વાત કરીએ તો ગઈકાલે ચૂંટણીનો પર્વ હતો, તે નિમિત્તે પોલીસ તંત્રની ખૂબ જ સારી કામગીરી ગુજરાતભરમાં આપણી સામે આવેલી છે. જેમાં વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરના ગોત્રી, કપુરાઈ, નવાપુરા સિટી વિસ્તાર તથા લગભગ બધા જ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં નાનાથી લઈને મોટા અધિકારીઓ લોકોને મતદાન કરવા માટે પ્રેરિત કર્યા હતા અને જે જે લોકો મતદાન કરવા જઈ શકે એમ નહોતા તે લોકોને પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો. આપણે વિડીયોમાં જોઈ શકીએ છીએ કે પોલીસ તંત્ર હંમેશા સામાન્ય માણસોને મદદરૂપ થવા માટે તત્પર હોય છે અને મદદરૂપ પણ થાય છે, પરંતુ અવારનવાર પોલીસ તંત્રની વિરુદ્ધના સમાચારો આપણી સામે આવતા હોય છે, જેને આપણે ખૂબ જ ફેલાવો કરવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો આજે આપણે પોલીસને પ્રોત્સાહિત કરવા માટે આ વિડીયોનો વધારેમાં વધારે ફેલાવો કરીએ, વધારેમાં વધારે લોકોને શેર કરીએ, લાઇક કરીએ અને આગળના સમયમાં પણ જો પોલીસ તંત્રનું આપણું સમક્ષ સારું કામ આવશે તો આપણે એને પ્રચલિત કરવાનું કામ કરશું અને જો ખરાબ કામ આવશે તો એને પણ આપણે પ્રચલિત કરવાનું કામ કરશું. તો આજ રોજ પોલીસ તંત્રનું સારું કામ આપણી સમક્ષ આવ્યું છે, તો આપણી પણ ફરજ બને છે કે આપણે પોલીસ તંત્રને સહકાર આપીએ, તેમને પ્રોત્સાહિત કરીએ અને વધારેમાં વધારે આવા વિડીયોનો ફેલાવો કરીએ, જેનાથી પોલીસ પ્રોત્સાહિત થઈ અને વધારેમાં વધારે લોકોને મદદરૂપ થવાનો પ્રયત્ન કરે. નમસ્કાર.